હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે બનાવશું વેજીટેબલથી ભરપૂર, ચીઝથી ભરપૂર, tasty crispy jini roll. Jini roll બનાવવા માટે આપણે schezwan chutney લેશું. આ schezwan chutney આપણે ઘરે બનાવેલી છે. તમે નીચે આપેલી લિંકમાં તમે તેની રેસીપી જોઈ શકો. આ ઘરનું જ ફ્રેશ બટર મલાઈમાંથી બનાવેલું લીધું છે. આ ટમેટો કેચઅપ લીધો છે. એકદમ ઝીણા કટ કરેલા કેપ્સિકમ, ઝીણા કટ કરેલા ટમેટાં, ઝીણા કટ કરેલા બીટ, કોબી, ગાજર, ઝીણા કટ કરેલા ધાણા, ઝીણા કટ કરેલા કાંદા લીધા છે. જીની રોલના પેપર ઉતારવા માટે આપણે આ ઢોસાનું બેટર લીધું છે. આ રીતનું બેટર હોવું જોઈએ, ન પતલું અને ના ઘાટું. અને આની રેસીપી તમારે જોવી હોય તો અમારે ચેનલમાં નીચે આપેલી લિંકમાં તમે જોઈ શકો છો. ગેસ શરૂ કરી અને ઢોસાની લોઢી આપણે ગરમ કરવા મૂકી દીધી હતી. હવે તેમાં આપણે ઢોસાના પેપર ઉતારી લઈશું. આ અડધી વાટકી જેવું આપણે બેટર એડ કરવાનું છે અને તેને ફેલાવી દઈશું. બને ત્યાં સુધી ફેલાય ત્યાં સુધી આપણે તેને ફેલાવી અને પતલું પેપર બનાવવાનું છે. હવે તેના ઉપર આપણે બટર લગાવશું અને તેના ઉપર 2 સ્પૂન schezwan chutney લગાવશું, 1 સ્પૂન ટમેટો કેચઅપ લગાવશું. આ વિડીયાને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી તમે જોશો તો પરફેક્ટ ક્રિસ્પી અને ટેસ્ટી જીની રોલ બનશે. તેના ઉપર એક પછી એક આપણે ઝીણા કટ કરેલા વેજીટેબલ છે એ નાખીશું અને તેના ઉપર ખમણી અને પણ વેજીટેબલ તમે નાખી શકો. કાંદા લસણ ન ખાતા હોય અને જીની રોલ તમારે જૈન બનાવવો હોય તો તે તમે પણ બનાવી શકો છો. જો આપણે કાંદા સાઈડમાં જ રાખ્યા છે અને schezwan ચટણીમાં લસણ આવતું હોય છે તેની જગ્યાએ ચીલી સોસ વાપરી અને જીની રોલ બને છે અને એ પણ ટેસ્ટી બને છે. બધા વેજીટેબલને પેપર સાથે 30 સેકન્ડ કૂક થવા દીધા છે. હવે તેના ઉપર આ રીતે સીણીથી ખમણી અને ચીઝ નાખીશું. જીની રોલમાં પનીર અને ચીઝ પણ એડ કરાય અને એકલું પનીર પણ એડ કરી જીની રોલ બને. અમારા ઘરે બાળકોને ચીઝવાળા જીની રોલ વધારે પસંદ છે એટલે આપણે આ ચીઝવાળા જીની રોલ બનાવ્યા છે. ચીઝ મેલ્ટ થઈ ગયું છે, વેજીટેબલ એ થોડા કૂક થઈ ગયા છે. હવે આપણે તેના રોલ વાળી લઈશું. આ આપણા જીની રોલ તૈયાર. હવે તેને આપણે કટ કરી અને સર્વિંગ પ્લેટમાં સર્વ કરશું. હવે તેના ઉપર આપણે માયોનીઝથી ગાર્નિશિંગ કરશું. આ આપણા ક્રિસ્પી ટેસ્ટી વેજીટેબલથી ભરપૂર આપણા જીની રોલ તૈયાર. આ અમારા જીની રોલની રેસીપી તમને ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. હજી અને એકવાર તમે ઘરે બનાવી અને આ રીતે ટ્રાય કરજો અને પછી કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.